જો મિત્રો, આજે આપણે બનાવવાનું છે પનીરનું શાક અને રોટલી અને છાશ. એટલે આપણે લોકેશન પર પહોંચી ગયા ભાઈઓ. એટલે એક રોટલીઓ બનાવવાનું ચાલુ થઈ ગયો અને હું ગયો તો આ પનીર લેવા, ફ્રીઝરમાં મેલ્યું હતું એટલે લઈને આવ્યો હું અને જવું હવે લોકેશન પર. તમે આવો.
કરો કરો હેડો.
ઓહો હો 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 હો, ઢોકલા રોટલીના થપ્પી થપ્પા બનાવી દીધા યાર. તો
બની જ ગઈ, તમે જ આયા નહીં જલ્દી,
આ હું પનીર લેવા ગયો તો ને ઘેર યાર.
આટલી વાર હોય.
કઈ ના ગયા હતા પનીર લેવા.
હા તો તમારે પટી ગયું
હવે અમારે તો પટી ગયા, હવે છેલ્લી રોટલી છે.
હવ પટી ગયું, છેલ્લી રોટલી જ છે.
અને આમાં આઢું તો ગયા.
એ પેલું બધી તૈયારીઓ કરી સબ્જી બનાવવાની.
હા તો તમે બે હતા, હું આલીને આવું.
હવ તૈયારી કરી લઈને જ આવો.
હા હા. આ
એટલે આ બહુ વહેલા આયા તમે તો.
વહેલા જવું પડે તને, આ પનીર લેવા જવું પડે એટલે.
ઘેર ગાંઠ તો નતું લીધું ને?
ના ના હો ભાઈ, કાઢવાનું તો અમારે કોઈ એવું ન હોય.
તમારે ઘેર પડ્યું તું એટલે યાર. તમે આ એટલા આવું થયું,
તમને આવડા ના તો પછી એમ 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 કરવા માંડો તો.
તમે આ એટલા આવું થયું. લે પકડો લ્યો,
આ તો તમે લોખંડનું હોય એવી રીતે વાતો કરે આમ ફટ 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 ફટ.
એ તો થાય લે.
અને આજે જબર પ્રોગ્રામ બનાવે તમે પનીરનું શાક એટલે યાર.
કેમ તમે કહેતા નતા? લો આ ગાઢ દોડો
અરે એ આ તો નવીની વાત કરે કે મા બે ડોહા પનીરનું શાક ખોઈ.
તો ના ખાઈ.
હવે હું તમારા મોઢામાં બે દોત છે હું તમે ખો હવે મેલો ને શિયાલ
હા બધા વાહ લ્યો, તમે લાવ્યો લે.
તાણી યાર. અને આના ટોમેટાની બનાવવાની ગ્રેવી.
ઓવા ઓવા, તમે ટોમેટાની બનાવી દો, પેલી ગળા હું પનીરના કટકા કરી દઉં.
હા સારું સારું.
ચાલો થાળી
હા તારે થોડું ગાઢી લીધું સારું હતું ઘેર મેં તો.
તમે ગાડી તો હશે જ બુધાલા.
ના ના આખું નતું એમ ના એમ
અલે ઓ ને
એવું કે હા હું એવો લેટો નહીં તમારા જેવું.
ના તો મુકો યાર, તમે બનાવી તું હોજે એટલે અમુક ગાડીએ લીધું હોય, તમારું ભાવ ભલું પૂછાય.
ના ના હો.
થોડું આમ પોસું રાખજો ને, તમારે તો ઢાઢર વાહી નહીં ને, બે દોત દેખો એટલે
બે બાર દેખાય લે તમે મને.
તાન બે દોત દેખાવા. હા, બતાવી દીધા ને.
હા બુધાલાલ, આ તો થઈ ગયું.
હા, મારા થઈ ગયું.
તમારી તમને ખબર.
તમે તો આખા ગામની પંચાયત કરતા હો તો બારે ખબર ના હોય તો પતી ગયું તાન.
બુધાલાલ, મરચું લાવવાનું કાંઈનું કીધું હોય તમને?
નહીં પેલું દેખાતો મોત્યો પાછો સાથ જો કે
નાખવું પડે લ્યા.
મીડિયમ લાવ્યો રેશમ પટ્ટી.
ચમ
તમારે તો તકલીફ પડી જાય ને પાછી,
એટલે તીખું લવાય લ્યા. પનીર અંગારા બનાવવાનું નહીં
એ મને ના ખબર પડે હો ભાઈ, આપણે ખાવાની જ ખબર પડે.
એવું? એટલે અમે મેં એવું ખાધું જ લે હોટલમાં.
ના ના ભાઈ, તમને જે યોગ્ય લાગે બનાવો, પણ સારું બનાવજો.
ના ના, સારું જ બનાવે.
રાડ સમો ગાઢોડો
આમાં કાઢ દો
જો કમ્પ્લીટ.
કમ્પ્લીટ. માં મરચું મીઠું ને હળદર નાખીને હલાવી દઉં તો પછી
શું કર્યું?
થઈ ગયું ને. આ રોટલી લેતા
હા, અલા તો કાચું કાચું જ ના મજા આવે.
હું રોટલી લેતા આવો? રોટલી તો મેં લઈને આયા.
એવું
તાન
હજી સુધી તમારા પાર આવતા નહીં.
ના ભાઈ, તો
કેટલી વાર છે હવે તમાર?
જોડો હવે લઈને પેલું કરો હડો, કેટલી વાર હે?
લ્યા તમે બે હું આ શેચીને આવું તો. હા, શેકું ઈ કર. અને બુધાલાલ, તમે પછી ગ્રેવી બની લઈને આવો.
હા, આવી રહ્યા. હું જાઉં પેલું
અને પા પેલા જીમો શેકજો પાછા, નકર પા તેલમાં શેકી નકમ પડે કે યાર.
તમે તો જી વગર ઉતરશે નહીં ભાવ.
તાણ યાર.
લોહી બનાવો લોહી.
આ થઈ ગયું તમારે?
હવ
આમ કાઢ દો કાટલું, શું કરો તમે પેલું કરો.
આ તો હું વળી કોઈ રમતું ડોહા હમણાં પર લોહીના બાટલા સડા કા ખવડાવું કે તાજો થાય.
એ તો પનીર ખાઈને તાજું થાય.
હા, આવો બધો વિચાર તો પર આવો. તમે નવરા બેઠા બેઠા ડોશીઓ કોઈ કહેતી નહીં લાગતી તમને. ઓહો, આવું કરી નાખ્યું.
તમે આવીએ છે
હાવ મને આવતા હતા તો તમે પટાઈ દીધું લ્યા.
આવું કર્યું તે
આ શેચું યાર
જીમો
તો આમાં દેખાય નાખજો.
માના મેક તો ના આવડે મારા ચો ગમે તેવું હોય તો મેક ના આવે. કેટલી વાર છે?
પતી ગયું બુધાલાલ.
હવે ભૂખ લાગી હક તો છે ના હું શું શું કરી છે
કરવું પડે ભાઈ. ના સારું શેકાતો હોય તમે બોઘા પાડો. હાલે તમે ઉણા થયા એટલે બોઘા પાડો, થોડું ચાલે યાર.
તો પણ ના આવડે તો આપણે ના આમ ઊંચા થશે એમ પછાડીએ. ના ના હું બનાવું, ના ના હું બનાવું, હું કારીગર હું રસોઈ, હા હું દે હું બનાવો.
મને મને શું ખબર તમને આવડે હતા.
મને તો કશું નહીં આવડતું.
બે રોક શાંતિથી.
બે આવી રહ્યા તો પછી તમે પાર લાવી રહ્યા.
તમે બુધાલાલ હાલ ઘેરથી આવ્યા ને ખાઈ ના લાગો
હો ખાઈને આવ્યા તો ભૂખ ચોથી લાગી હોય.
એટલે ભૂખ નહીં લાગી એટલે જ તમે આટલું બધું બોલો એમ કહું.
ભૂખ તો દાબીને લાગી હોય, પણ તમે કોઈ પાર લાવતા નહીં. બે સમસમ કરીને આખી કઢાઈ તો મેકી દો કે પતી જાય.
થાય ભાઈ.
આ એક કટકો રહી ગયેલો.
અરે
હા મુકા બધું તમે એક કટકો રાખો તો પતી ગયું. આવું બની પાહું એ રહ્યું.
થયું પનીર શેકાઈ ગયું યાર.
એટલે મને શક્કરિયા લાગે, શક્કરપારા શક્કરપારા.
એવું ખાઈ ના જતા હતા.
હો એવું કરવાનું નાખજો ફટાફટ, એ હું હલાવું. લડો જલ્દી વઘાર કરો, હડો ફટાફટ યાર. તમે ઢીલા બહુ પડો આજ તો.
પીલા નહીં ઉપડતા લે બુધાલાલ.
તાન ઉભા રહો, નાખો દે. હું થોડો આખો જતો, મને બીક લાગે બહુ બારે બીક. હા
મિક્સ કરો.
કહો ને મને બીક લાગે બહુ યાર, મને ખબર હોય યાર.
આખા મસાલા બુધાલા થઈ ગયા, જોઈ લેજો.
નાખો
આદુ લસણની પેસ્ટ,
મારું નાખો જલ્દી.
ડુંગળી.
હા
આ તો જબર નહીં, આપણે બે બે સમસા લઈને બેઠા છે ઓમાં ઓમાં.
બે રસોયા. હા હા થઈ ગયું કે નહીં?
બુધાલાલ ડુંગળી તો ચડી ગઈ કમ્પ્લીટ.
હા
આ મરચાં નાખી દઉં હું હવે.
લીલા મરચા એટલે તીખું ના બને.
હા
તમે તો હુક્કા નાખ્યો, આ લીલા નાખો, આપણું દળેલું નાખશો તો
મેં તમારું કીધું પનીર અંગારા બનાવવાના.
અંગારા તો વાંધો નહીં.
અંગારા આડી નહીં યાર.
હા
લો તમે મસાલા નાખો બધા. હવે હું બધું મિક્સ કરી દઉં.
હા,
હેડો.
આ હું હ
મોય જુઓ, મરચું હ, મીઠું હ, ધોણા જીરું હ, ગરમ મસાલો હ, હળદર હ, અને અચાર મસાલો નાખી દો.
હા નાખી દો બધું મિક્સ કરી.
હવ
લો આ હાડો. હા,
લે પકડજો, લે
તમે તો ચેક ને પૂછ્યા રાખાવો લે, મને પકડી રાખવા દેજો.
પકડી દો. હવે બધા પૂછા રહે.
જબ્બર થઈ ગયો,
હા ને રોટલી લેતા, રોટલી લેતા આવજો બુધાલાલ, રોટલી લેતા આવો.
સ્મેલ હારી આવો. હા ના હો ભાઈ, એવો મુદકો ના કરો ભાઈ, ભાઈઓ ભેગા જ ખાવાનું.
એવું એમ એકલા ઘેર એકલા એકલા ખાઈને
હા, ઘરની વાત અલગ છે,
બધા ભાઈઓ એ ભૂસા બેઠા હતા એ ના દેખાણા.
એવી રીત નહીં ખાધું, એ તો ખાલી થોડું સાસકો મારીને આવ્યો.
બુધાલાલ મરચું બેઠું બધું મિક્સ થઈ ગયું સારું.
હા, તો હવે શું થયું બાહુ બીજું?
ટોમેટો પડે હજી.
હજી ટોમેટો પડે એમ ને?
હા, ટોમેટો છેલ્લે જ ન ખાઈ યાર.
તો પેલા શક્કરપારા કે નાખવાના એ
શક્કરપારા નહીં યાર, પનીર થઈ રહ્યું. તમે શક્કરપારા ચેડે પડ્યા હો તમે.
શક્કરપારા જેવું છે. હવે તમે કર્યું છે શક્કરપારા જેવું?
શક્કરપારા નહીં, કોઈ કહેતા નહીં આવું કે શક્કરપારા શાક કરીને ખાધું હતું અમે. ટોમેટાની ગ્રેવી આવી ગઈ. લો. હા
હલાવો દાદી. હા, જબર બન્યું માર બેટું, એક નંબર બન્યું.
હા, લાવો સમસો લાવો, પોણી વેડો હેડો હવે તમે અંદર.
કેટલું હેડું હો
વેડો.
કહેજો.
હા, એ તો વેડ દો આખું. બસ હવે ખમા કરજો ખાલી હો.
હા, પેલા મિક્સ કરી દેજો એટલે ખબર પડે.
હાલો પોણી તો લાવો, બધું મિક્સ થઈ જાય યાર. એક વેડો
એટલે
વેડ દો એટલું.
વેડ દીધું, કોઈ નહીં તાન બીજું કહેતા વેડું વેડું.
ના બસ ઘણું થઈ ગયું. લો તમારા હરાજમ
આ
ધાણ યાર. બસ હવે સડવા દેવાનું છે હવે.
હા કદડ. હા હા,
હા,
શું કર્યું?
હું કર્યું ને બુધાલાલ, તમે આ ખોલો એમાં ને એમાં તમે દધવાળો નહીં.
હા
આ ખોલો હારી, ઉભા રહો ઉભા રહો.
ઉભા રહો, એમ તો મારા હાથ છે એમ તો ભાઈ
લો પકડો હવે થાળી ઉપરથી.
નહીં એમ નહીં ભાવ રાખજો ભા.
કહેતો હતો ને યાર, ગ્રેવી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ હે.
હા હા સ્મેલ આવ્યો.
લ્યો, હું કહું એટલે મને નાખજો. નાખી દો બુધાલાલ, હળવા હળવા.
શું નાખ્યું રહ્યું આપણે?
પનીર.
પનીર.
હા, શકરબારા નતા બુધાલાલ, આ તો થઈ ગયું તૈયાર.
હા આ થઈ ગયું, લઈ રાખતા તો શું વાત
મારો કોથમીર નાખી દઈએ.
હું લીલા ધોણા કોકી સાદી ભાષા આમ
કોથમીર સાદી ભાષામાં કોથમીર જ કહેવાય એને.
એવું ઉતાર લો.
હવે લઈ લો હળો.
લો
હું મંડ્યા ઓલા ડોહા ખાવા યાર.
ચલો આજે
એટલે વાજે વાત હાજી, પણ પેલી સબ્જી અંગત ખાવા રાખો કે યાર.
છપ્પો હે છપ્પો.
તો થપ્પો શું થઈ ગયું? મેલ મસ્ત આવો માર્યું છે.
પેલા તમને આલું પડશે. આજુ ભાઈ.
પેલા આવી ગયો ભલાજી ના રો.
મિત્રો, આજે અમે ક્ષેત્રમાં પનીરનું શાક બનાવ્યું. આ ઘરના દૂધનું અમે જાતે પનીર બનાવી અને શાક જે ક્ષેત્રમાં બનાવ્યું, જે કોઈ ખાવાની મજા આવે, એક એક નંબર.
સુપર પનીર નું શાક
મસ્ત બન્યું અને હવે ભૂખે જબ્બર લાગી એટલે ખાવાનું કરીએ.
મિત્રો, પનીરનું શાક એક નંબર ટેસ્ટી બન્યું હે અને ઘઉંની રોટલી અમે જાતે બનાવી અને અત્યારે અમારી લીલી વાડી ખાઈએ છીએ ને આમ મજા આવી જાય એવી છો. સુપર.
સુપર.